નમસ્કાર, આકાશવાણી. સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુંબઈમાં વેવ્ઝ સંમેલનનું ઉદ્ઘાટન કર્યું. વેવ્ઝને કળા અને સંસ્કૃતિની ઉજવણી કરવા માટેનો મંચ ગણાવ્યો. પ્રધાનમંત્રી narendra modi બે દિવસના પ્રવાસે આજે સાંજે કેરળ પહોંચશે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી સહિતના મહાનુભાવોએ ગુજરાત અને મહારાષ્ટ્ર દિવસ નિમિત્તે નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી. ગાઝા સંઘર્ષના સહિયારા પ્રયાસો દ્વારા શાંતિપૂર્ણ ઉકેલ માટે સંકલ્પબદ્ધ હોવાનો ભારતે પુનરોચ્ચાર કર્યો અને આઈપીએલ ક્રિકેટમાં રાજસ્થાન રોયલ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે આજે ભારત ફિલ્મ નિર્માણ, ડિજિટલ કન્ટેન્ટ, ગેમિંગ, ફેશન અને સંગીતનું વૈશ્વિક કેન્દ્ર બની રહ્યું છે. લાઈવ કોન્સર્ટ સાથે જોડાયેલા ઉદ્યોગ માટે પણ અનેક સંભાવના આપણી પાસે છે. મુંબઈમાં જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે પ્રથમ વિશ્વ દ્રશ્ય શ્રાવ્ય મનોરંજન સંમેલન વેવ્ઝ 2025નો પ્રારંભ કરાવતા શ્રી મોદીએ વેવ્ઝ સંમેલનને કળા અને સંસ્કૃતિની ઉજવણી કરવા માટેનો મંચ ગણાવ્યો. તેમણે જણાવ્યું કે વેવ્ઝ માત્ર એક શબ્દ નહીં પણ એક લહેર છે.
वेव्स ये सिर्फ एक्रोनिम नहीं है, ये वाकई एक वेव है कल्चर की, क्रिएटिविटी की, यूनिवर्सल कनेक्ट की। वेव एक ऐसा ग्लोबल प्लेटफॉर्म है जहां हर कलाकार, हर युवा एक नए आइडिया के साथ क्रिएटिव वर्ल्ड के साथ जुड़ेगा।
શ્રી મોદીએ ઉમેર્યું, ભારતમાં અત્યારે ઓરેન્જ ઇકોનોમીનો ઉદયકાળ છે. કન્ટેન્ટ, ક્રિએટિવિટી અને કલ્ચર એ આ ઓરેન્જ ઇકોનોમીના ત્રણ પાયા છે. ક્રિએટ ઇન ઇન્ડિયા અને ક્રિએટ ફોર the world માટે આ યોગ્ય સમય છે. આજે જ્યારે સમગ્ર વિશ્વ વાર્તા કહેવા માટે નવી રીત શોધી રહ્યું છે, ત્યારે ભારત પાસે હજારો વર્ષોની પોતાની વાર્તાઓનો ખજાનો છે. સંબોધન દરમિયાન શ્રી મોદીએ ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે રાજ્યના લોકોને શુભેચ્છાઓ પણ પાઠવી. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે વિશ્વ દ્રશ્યશ્રાવ્ય અને મનોરંજન સંમેલન વેવ્ઝ 2025 નવી આર્થિક તકનું સર્જન કરશે. મુંબઈમાં આજે જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર ખાતે પ્રથમ વેવ્ઝ સંમેલનના ઉદ્ઘાટન સત્રને સંબોધતા શ્રી વૈષ્ણવે જણાવ્યું, આ સંમેલન સર્જકોને વૈશ્વિક મંચ પૂરો પાડશે તેમજ નવી ટેકનોલોજી અંગે જાણવાની તક આપશે. શ્રી વૈષ્ણવે જણાવ્યું કે 400 કરોડ રૂપિયાના ખર્ચે મુંબઈમાં ભારતીય સર્જનાત્મક ટેકનોલોજી સંસ્થા આઈઆઈસીટીની સ્થાપના કરવામાં આવશે. તેમણે જણાવ્યું કે વેવ્ઝ અને આઈઆઈસીટી વૈશ્વિક સર્જનાત્મક તંત્ર ખાતે મુખ્ય કેન્દ્ર તરીકે મુંબઈની ભૂમિકાને વધુ મજબૂત કરશે. પ્રધાનમંત્રી narendra modi બે દિવસના પ્રવાસે આજે સાંજે કેરળ પહોંચશે. શ્રી મોદી આવતીકાલે દેશનું પ્રથમ અર્ધ સ્વચાલિત વિઝિંજમ આંતરરાષ્ટ્રીય બંદર રાષ્ટ્રને સમર્પિત કરશે. આ બંદરનું ઉદ્ઘાટન ભારતીય બંદરોના ઇતિહાસમાં મહત્વપૂર્ણ પ્રસંગ હશે, જે કેરળને વૈશ્વિક દરિયાઈ નકશા પર વિશેષ સ્થાન અપાવશે. સાંભળીએ એક અહેવાલ.
પ્રધાનમંત્રી narendra modi કેરળના પ્રવાસ દરમિયાન આ આંતરરાષ્ટ્રીય બંદરના સંચાલન ભવનની મુલાકાત લેશે અને નિયંત્રણ પ્રણાલીઓનું નિરીક્ષણ કરશે. આ બંદરના પહેલા તબક્કાનું નિર્માણ કાર્ય ગયા વર્ષે ડિસેમ્બરમાં પૂર્ણ થયું હતું અને અહીંથી 3 ડિસેમ્બરે વ્યાપારી કામગીરી શરૂ થઈ હતી. કેરળની આ મહત્વાકાંક્ષી પરિયોજના અંદાજે 3 દાયકા બાદ સાકાર થઈ છે. આ ઉદ્ઘાટન સમારોહમાં કેરળના રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકર, મુખ્યમંત્રી પિનરઈ વિજયન, કેન્દ્રીય બંદર, જહાજ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલ પણ ઉપસ્થિત રહેશે. આ સમારોહ બાદ પ્રધાનમંત્રી આવતીકાલે બપોરે દિલ્હી પરત જવા રવાના થશે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આજે ગુજરાત અને મહારાષ્ટ્રના સ્થાપના દિવસ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi અને કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે બંને રાજ્યોના લોકોને શુભકામનાઓ પાઠવી છે. પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું કે ગુજરાત સ્થાપના દિવસના આ ગૌરવપૂર્ણ અવસરે રાજ્યના નાગરિકોને મારી હાર્દિક શુભકામનાઓ. ગુજરાતે તેની આગવી સંસ્કૃતિ, ઉદ્યોગ સાહસિકતાની ભાવના અને ગતિશીલતાને કારણે એક વિશિષ્ટ ઓળખ ઊભી કરી છે અને રાજ્યના નાગરિકોએ વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદાન કર્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે વૈશ્વિક શ્રમિક દિવસ નિમિત્તે દેશના શ્રમિકોને શુભેચ્છાઓ પાઠવી છે. શ્રી શાહે સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું કે વિકસિત ભારતનો સંકલ્પ પૂર્ણ કરવા દિવસ રાત મહેનત કરનારા શ્રમિકો લોકોનું જીવન સરળ બનાવી રહ્યા છે તેમજ પોતાના અથાગ શ્રમ અને સમર્પણથી અર્થતંત્રને મજબૂત કરી રહ્યા છે. શ્રમિકોને રાષ્ટ્ર નિર્માણના સશક્ત સ્તંભ ગણાવતા શ્રી શાહે ખાતરી આપી કે સરકાર શ્રમિકોના કલ્યાણ અને સમૃદ્ધિ માટે પ્રતિબદ્ધ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું છે કે જાતિ આધારિત ગણતરી કરવાનો નિર્ણય એનડીએ સરકારની સામાજિક ન્યાય પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. નવી દિલ્હીમાં આજે માધ્યમોને સંબોધતા શ્રી પ્રધાને જણાવ્યું કે સરકારે આ નિર્ણય ચર્ચા વિચારણા બાદ કર્યો છે.
जातिगत जनगणना की फैसला सामाजिक न्याय के लिए एक बहुत बड़ा कदम सरकार ने उठाई है। एकाएक निर्णय नहीं था। सबका साथ सबका विकास इस सरकार की सैद्धांतिक और दार्शनिक मत रहा है। हमारी सारे योजनाओं की मूल लक्ष्य सामाजिक न्याय ही रही है। समाज की सभी वर्गों तक लाभ सुविधा वैज्ञानिक तरीके से पहुंचे, यह हमारी उद्देश्य रहा है।
પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ પાકિસ્તાની સેના સતત યુદ્ધવિરામનું ઉલ્લંઘન કરી રહી છે અને ભારતીય સેનાને ઉશ્કેરી રહી છે. ભારતીય સેનાના એક ટોચના અધિકારીએ જણાવ્યું કે પાકિસ્તાની સેનાની ચોકીઓ તરફથી કરવામાં આવેલા ગોળીબારનો યોગ્ય જવાબ આપવામાં આવ્યો હતો. અધિકારીના જણાવ્યા પ્રમાણે ગઈ રાત્રે પાકિસ્તાની સેનાની ચોકીઓએ જમ્મુ અને કાશ્મીરના કેન્દ્રશાસિત પ્રદેશમાં કુપવાડા, ઉરી અને અખનૂરની સામેના વિસ્તારોમાં નિયંત્રણ રેખા પાર નાના હથિયારોથી કોઈ ઉશ્કેરણી વિના ગોળીબાર શરૂ કર્યો. ભારતીય સેનાએ પણ તેનો મજબૂત પ્રતિસાદ આપ્યો. આ અગાઉ 29-30 એપ્રિલની રાત્રે પાકિસ્તાની સૈનિકોએ નૌશેરા, સુંદરબની અને અખનૂર સેક્ટરમાં નાના શસ્ત્રોથી કોઈ ઉશ્કેરણી વિના ગોળીબાર શરૂ કર્યો હતો. કાશ્મીર ખીણના બારામુલા અને કુપવાડા જિલ્લામાં નિયંત્રણ રેખા પર પાકિસ્તાન તરફથી ગોળીબારની ઘટનાઓ પણ નોંધાઈ છે. રાજસ્થાનના અજમેરના ડિગ્ગી બજાર વિસ્તારમાં આજે સવારે એક હોટલમાં આગ લાગતા ચાર લોકોના મૃત્યુ થયા અને અનેક લોકોને ઈજા થઈ. અકસ્માત સમયે હોટલમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ રોકાયા હતા. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર સવારે 8 વાગે હોટલમાં એક મોટો વિસ્ફોટ થયો હતો. હોટલના એક રૂમમાં લગાવેલા એર કન્ડિશનરમાં બ્લાસ્ટ થવાને કારણે આગ ફાટી નીકળી હતી. ભારતે પુનરોચ્ચાર કર્યો છે કે તેઓ ગાઝા સંઘર્ષમાં સામેલ તમામ પક્ષની સાથે કામ કરવા માટે સંકલ્પબદ્ધ છે, જેથી આ ક્ષેત્રમાં શાંતિ સ્થાપિત કરી શકાય. ગઈકાલે પેલેસ્ટાઇન પર સુરક્ષા પરિષદમાં ચર્ચા દરમિયાન ભારતના કાયમી પ્રતિનિધિ પી હરીશે ભારપૂર્વક જણાવ્યું કે યુદ્ધવિરામ અને બંધકોને તાત્કાલિક છોડવા જોઈએ. તેમણે જણાવ્યું કે ભારત એવા દેશોમાં સામેલ છે જેને ઇઝરાયલ અને પેલેસ્ટાઇન બંને સાથે ખુલ્લા અને સીધા સંબંધ છે, જેનાથી શાંતિ પ્રયાસોમાં તેની ભૂમિકા વધુ મહત્વની બની જાય છે. હવામાન વિભાગે આજે જમ્મુ અને પશ્ચિમ રાજસ્થાનના કેટલાક ભાગમાં અતિશય ગરમ હવા ફૂંકાવાની આગાહી કરી છે. દિલ્હી, ઝારખંડ, ઉત્તરાખંડ, પંજાબ, પશ્ચિમ રાજસ્થાન, પૂર્વ મધ્યપ્રદેશ, હરિયાણા, ચંદીગઢ અને ઉત્તર કર્ણાટકમાં આગામી 2 દિવસ સુધી ગાજવીજ સાથે તોફાન અને વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત ઓડિશાના કેટલાક ભાગમાં આવતીકાલ સુધી ભારે વરસાદ થઈ શકે છે. તો ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય મહારાષ્ટ્ર, મરાઠવાડા, આંધ્રપ્રદેશના દરિયાકાંઠા, રાયલસીમા, તમિલનાડુ, પુડુચેરી અને કેરળમાં આજે ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેશે. નાગાલેન્ડ, મણિપુર, મેઘાલય, ત્રિપુરા, ઓડિશા અને ઉત્તરાખંડમાં ભારે પવન સાથે કરા પડવાની સંભાવના છે. આઈપીએલ ટી20 ક્રિકેટમાં રાજસ્થાન રોયલ્સ આજે જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમ ખાતે મુંબઈ ઇન્ડિયન્સ સામે ટકરાશે. મેચ સાંજે 7:30 કલાકે શરૂ થશે. ક્રિકેટ પ્રશંસકોની નજર ફરી 14 વર્ષીય પ્રતિભાશાળી ખેલાડી વૈભવ સૂર્યવંશી પર રહેશે, જેમણે પોતાની છેલ્લી મેચમાં 35 બોલમાં રેકોર્ડ બ્રેક સદી ફટકારીને ક્રિકેટ જગતને ચકિત કરી દીધું હતું. 24મી એપ્રિલે બિહારના પટનાના મોકામા વિસ્તારમાં આવેલી એક સરકારી શાળામાં મધ્યાહન ભોજન ખાધા પછી 100થી વધુ બાળકો બીમાર પડ્યા હતા. આ ઘટનાના મીડિયા અહેવાલની રાષ્ટ્રીય માનવ અધિકાર પંચે નોંધ લીધી છે. આ મામલે કમિશને બિહાર સરકારના મુખ્ય સચિવ અને બિહારના પટનાના વરિષ્ઠ પોલીસ અધિક્ષકને નોટિસ ફટકારી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુંબઈમાં વેવ્સ સંમેલનનું ઉદ્ઘાટન કર્યું. વેવ્સને કળા અને સંસ્કૃતિની ઉજવણી કરવા માટેનો મંચ ગણાવ્યો. પ્રધાનમંત્રી narendra modi બે દિવસના પ્રવાસે આજે સાંજે કેરળ પહોંચશે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી સહિતના મહાનુભાવોએ ગુજરાત અને મહારાષ્ટ્ર દિવસ નિમિત્તે નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી. ગાઝા સંઘર્ષના સહિયારા પ્રયાસો દ્વારા શાંતિપૂર્ણ ઉકેલ લાવવા સંકલ્પબદ્ધ હોવાનો ભારતે પુનરોચ્ચાર કર્યો. અને IPL ક્રિકેટમાં રાજસ્થાન રોયલ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે આજે સાંજે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.